નાના બાળકોને રમવાની વ્યવસ્થા. તો કેમ છો? જય માતાજી તમને બધાને, જય મહાકાળીમાં. તમારા પર આશીર્વાદ રહે માં મહાકાળીમાંનો, પાવાગઢવાળીનો, બધાને સુખી રાખે માતાજી. તો અમે આજે આવી ગયા છે નવસારી સ્વામિનારાયણ મંદિરના દર્શન કરવા માટે. તો તમે પણ દર્શન કરજો. હું આખું મંદિર બતાવીશ, દર્શન કરાવીશ. વિડીયો પૂરો જોજો અને નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો આ તમે જુઓ છો ગાડીઓની અવર જવર, આ હાઈવે છે અને હાઈવેથી જસ્ટ બાજુમાં જ છે મંદિર અને આ મંદિરનો ગેટ છે. અહીંથી તમે એન્ટર થશો અહીંથી એટલે આ તમને મંદિર દેખાઈ જ જશે. તો આપણે આખું મંદિરનું લોકેશન જોતા જોતા દર્શન કરવા જઈએ. મંદિરનું લોકેશન ઘણું સરસ લાગે છે, એકદમ શાંત છે, એટલું સરસ લાગે છે. અમુક લોકો ફોટોગ્રાફી કરી રહ્યા છે અહીંયા. અહીંયા રંગોળી બનાવી છે મસ્ત, જો. ચાલો તો હવે આપણે આગળ જે મંદિરના દર્શન કરવા માટે. અમે વલસાડ કે ચીખલી બાજુ ગયા હોય ને અને સાંજ પડી ગઈ હોય તો આ રોડ પરથી, હાઈવે પરથી જઈએ ને તો રાતના ટાઈમે આ મંદિરનો નજારો અમે જોયો છે. એટલો સરસ લાગે ને. અરે યાર, મંદિર બંધ લાગે છે. કંઈ નહીં, તમને બહારથી દર્શન કરાવો થાય એટલા. જો આ રીતનું કંઈક મંદિર છે સ્વામિનારાયણજીનું. આ મંદિરની કોતરણી બહુ જ સરસ કરેલી છે, જુઓ. પણ અહીંયા અમુક નિયમો લખેલા છે, જુઓ. કલા, કોતરણી તથા શિલ્પોને સ્પર્શ કરવો નહીં. મંદિર તો બંધ દેખાય છે. જોઈએ હવે આગળ.
હું દર્શન કરવા માટે અને તમને પણ દર્શન કરાવવા માટે આવી તો ખરી, પણ સોરી, જો મંદિર બંધ છે, જેમ કે ટાઈમ થઈ ગયો હશે, એટલે ટાઈમ થઈ ગયેલો છે, 1 વાગ્યા છે, એટલે મંદિર બંધ થઈ ગયું છે. તો હું તમને મંદિરનું આજુબાજુનું લોકેશન બતાવી દઉં છું. નેક્સ્ટ ટાઈમ દર્શન જરૂર કરાવીશ. ડાયરેક્ટ 4 વાગે ખુલવાનું છે, એટલે હવે હું તમને નેક્સ્ટ ટાઈમ દર્શન કરાવીશ. પણ જુઓ, મંદિર તમને એટલું ગમશે ને, અને સાંજના ટાઈમે આનું લોકેશન એટલું સરસ લાગે ને. અમે લોકો જ્યારે અહીંથી આવજાવ કરીએ, કશે ગયા હોય ને, અહીંથી જો પાછળ અહીંથી હાઈવે દેખાય છે, હાઈવે પરથી તમને આ મંદિર દેખાઈ જ જશે. તો રાતના ટાઈમે ઘણો સરસ નજારો લાગે આ મંદિરનો. જો અહીંથી ગાર્ડન જુઓ, કેટલું સરસ લાગે છે. અહીંયા ચોખ્ખાઈ પણ ઘણી જ છે, એકદમ ચોખ્ખું છે. તમે મંદિરના દર્શન કરીને આવો. તમે દૂરથી આવ્યા હો તો આ સાઈડ નાસ્તા પાણીની પણ વ્યવસ્થા છે, દુકાનો એવું છે, આ સાઈડ છે. મારે થોડીક ઉતાવળ છે, બીજે પણ જવાનું છે, એટલે હું એ સાઈડ નથી જતી વધારે. પણ તમે અહીંયા દર્શન કરવા આવો તો જોઈ લેજો. ચાલો, હવે તમને બધાને જય માતાજી અને મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટમાં જય સ્વામિનારાયણ અને જય માતાજી જરૂરથી લખી દેજો. જય સ્વામિનારાયણ, જય માતાજી.